હાલો, મારું નામ રણછોડભાઈ છે. મારી ઉંમર છે સડસઠ વર્ષ. પછી મારા ટૂંકમાં વાઈફને ભેગો હું આવ્યો અને મારે એને દુખાવો હતો કમરનો ને આ ને ગોઠણનો, એટલે એને ત્રણ વર્ષ થયા હતો આમ કમરનો દુખાવો.
કેટલા ટાઈમ?
એ બધો છ જમણમાં નાશ થઈ ગયો અને બગાડ બહુ નીકળ્યો એમ.
એની પહેલા
પહેલાં ગોઠણનું કરાવ્યું હતું ઓપરેશન અઢારની સાલમાં, એમાં આંગળીઓ ખોટી થઈ ગઈ એટલે કમરનું ન કરાવ્યું એમ. પછી અટાણે એકવી દીમાં હાવ રેડી થઈ ગયા એ. પછી આ છ વર્ષ પહેલાં અમારા ઘરના જે દીકરો, મોટો દીકરો છે, એની વહુને જર્મનીથી મગજમાં ટીબી આવી. એટલે અહીંયા લગભગ સુરતના ડૉક્ટર વીસ ડૉક્ટર ફેરવા, કોઈને અંદાજ ના આવ્યો કે આ ટીબી મટશે કે નહીં એમ. પછી એ આ એને આવું ગોઈતું, એને આ સેન્ટર સેન્ટર ગોતીને સેન્ટરમાં બે માણસ દાખલ થયા. એકવી એક મહિનો ફેર્યો એને, એક મહિનો એક મહિનો ફેર્યો તો એ બહુ રેડી થઈ ગયા, હાલતા ચાલતા બધું. નકર એને કરોડરજ્જુમાં ઉતરી હતી ટીબી, મગજની એટલે પગની એસેજ વહી ગયા, હાલવાની જ મગજમાં મગજની ટીબી કરોડરજ્જુમાં ઉતરી, ગાંઠ થઈ હતી.
ગાંઠ થઈ ગઈ.
હવે એ આમાં બધી ગાંઠ ઓગળી ગઈ અને અટાણા એકલા જોબ કરે છે જર્મની. એક વર્ષ થયું એમ, એક વર્ષ.
અને એમણે તમને કેવી રીતે બોલાવ્યા અહીંયા?
અમને પછી એને સારું થયું, છોકરા છોકરાને કાંઈ નહોતું તોય એને અપ્પા કર્યો હતો. તો અમે અહીંયાથી દેહમાંથી એમ કહેતા તું ખાજે નકર ચક્કર આવશે, પડી જાય. તો કે કાંઈ ખબર જ નથી પડતી એમ, એ કે એસેસ જ નથી થતો એમ, એ શક્તિ આવતી નથી. પછી એ બે માણા એક મહિનો નિર્જલા કર્યા, એમાં ટૂંકમાં જે આવતા હતા વારના એ. અને અમને એ એને એને જે વહુ રેડી થઈ ગયા એટલે અમારા ઘરનાઓને એમ કીધું કે ભાઈ પૈસા ભરાઈ ગયા, તમારે સીધું અહીંયા સેન્ટરમાં દાખલ થવાનું છે.
તમને બેને કેવી રીતે બોલાવ્યા અહીંયા?
તો મારા ઘરના કે હું એકલી નહીં જાઉં, તો તમે ભેગા હાલો તો જાય. અહીંયા તો એક વિધિ થઈ જાય એટલે માણસ વીવ જાય, મને હાલવાની તકલીફ છે હાવ. પછી હું હાલી ન શકું, મારે કંઈક કામ હોય તો મારે કેવી રીતે કેને પૂછવું એમ. એટલે મને હોતે દાખલ કર્યો એમ. તો અટાણે મને સારું છે, પગનો જે અંગૂઠો ખાલી ચડતી એ બંધ થઈ ગઈ, અને કેવી રીતે જીવવું અને કેમ ખાવું પીવું એ બધું એસેસ થઈ ગયું એમ. હવે અમારે ગેસ પેટાવાનો થતો નથી બે માણા.
તમે તો ગામડાના માણસ છો, તો ગાય ભેંસ ને એ બધું બહુ રાખ્યું, તો દૂધ એ બહુ ખાધા હશે, તો છતાંય ગોઠણ ને કમરના દુખાવા થયા.
હા, બહુ રાખ્યું, બહુ દૂધ ઘી બહુ ખાધા. હા,
એમાં હવે તમને અહીંયા શું જ્ઞાન થયું?
અહીંયા જ્ઞાન થઈ ગયું કે આ ઘી દૂધ ખોટું છે, એ ખવાય નહીં એમ. તો આપણને તો કાંઈ ખ્યાલ નહોતો, આપણા વડવા ખાતા તો આપણે ખાતા એમ. એટલે એ એવી રીતે દુખાવા થઈ ગયા ઉંમર થઈ એટલે તો ડૉક્ટર પાસે જાય એટલે કાપવા સિવાય વાત નથી કરતા. અને અટાણે કાર્ડની સિસ્ટમ છે તે હાલો કાર્ડ ઉપર કપી નાખશું, એટલે આ બધાને હેલું પડી ગયું. પણ કપાય નહીં, કાપ્યા પહેલાં અહીંયા આવવું જોઈએ સેન્ટરમાં, આવો તો રેડી થઈ જાવ. જો ભાગમાં હોય તો જ આવું સેન્ટર મળે, નકર મળે નહીં. અમને આ કાપ્યામાં ન મળ્યું એટલે અમારા ભાગમાં નહોતું, એટલે અમે ગોઠણ કપી નાખ્યા. અને આ જે ઢીંઢાનો દુખાવો છે એમાં મારા ભાગમાં હતો એટલે મળ્યું. ટૂંકમાં છોકરાને એને ટૂંકમાં અનુભવ કર્યો એમ, આનો અનુભવ કરો.
અને દવાઓ દવાઓ કેટલી ખાતા, કયા કયા વિચારો હતા?
આને દવા તો ટૂંકમાં નળી બ્લોક હતી, બીપીની હતી, પછી વોકાટમાં દાખલ કર્યા ને બધું કાઢ્યું એટલે કે એક નહીં એવી નળી બ્લોક છે એટલે ચાર ટીકડી કાયમને માટે ખાવાની રહી.
કોલેસ્ટ્રોલ.
પછી એક અહીંયા ધોરાજીનો ડૉક્ટર હતો કે આટલી બધી દવા ખાવમાં, એની એક ટીકડી ઘટાડી, ત્રણ કરી. પછી કે ગમે એ ડૉક્ટર એમ કે આખી જિંદગી ખાવાની, આ જીવો હતા લગન આ દવા બંધ નહીં કરવાની. બંધ કરે એટલે ફેર સડતા. અહીંયા અમારી દવા મુકાઈ ગઈ. હા, કોઈ જાતનો કાંઈ તબલ છે નહીં, તકલીફ કોઈ જાતની છે નહીં. ને સેન્ટર બહુ સારું છે, માણસોય સારા છે અહીંયા અને હેલ્પ સારી કરે બધાય.
અને અત્યારે દવાઓ અહીંયા લીધી કે બંધ થઈ ગઈ?
બંધ થઈ ગઈ દવા, હાવ બધી બંધ થઈ ગઈ.
બધે બંધ થઈ
અને હવે અહીંયા શું બની ગયા?
ખુદના ડૉક્ટર ખુદ એમ.
લોકોને શું કહેશો જે માંદા છે, નથી માંદા?
એને નહીં આમાં જવાય એમ. આ તો ખાલી ફોટા ને એમઆરઆઈના જ ખર્ચા લે છે. ડૉક્ટર પાસે જવાના પૂગવાના તો નહીં, ડૉક્ટર ખાલી લખી દે એમઆરઆઈ કરી આવો, સીટી સ્કેન કરી આવો, એના ખર્ચા ખાલી આ લે મહેન્દ્રભાઈ. એટલે ખર્ચામાં કાંઈ નથી, પણ પહેલાં આપણને અઘરું લાગે બે દી, પછી અહીંયા આવો એટલે એકવી દી જાય ખબર નથી પડતી. અમે સીડી નથી ઉતર્યા બે માણસ, પણ મજા જ આવે એમ.
કઈ નથી લાગતું.
અને રોજ તમે જેમ જેમ દિવસ જતા ગયા એમ શરીરમાંથી મળ, કચરો બધો કેવો નીકળ્યો?
હા હા, કચરો બધો નીકળી ગયો, મગજ ચોખ્ખું થઈ ગયું, પેટ સાફ થઈ ગયું, આંતરડા ચોખ્ખા થઈ ગયા. હવે આપણને ખબર હું ખવાય હું ન ખવાય એમ. અટાલ લગા ખબર નહોતી.
અને કેવા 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 દર્દીઓ જોયા અહીંયા તમે?
હા, અહીંયા દર્દી તો કેન્સરના જોયા, પછી પેરેલાઇસના જોયા, બધાય રેડી થઈને જાય. ગમે એ દુઃખ હોય બધાય રેડી થઈને જ જાય છે.
સેન્ટર વિશે શું કહેશો?
સેન્ટર વિશે બહુ સારું, ચોખ્ખાઈને બહુ શુદ્ધ છે, બહુ હાઈ ક્લાસ ઓપન રસોડું છે પણ હાઈ ક્લાસ છે એમ, એમાં કાંઈ ઘટે જ નહીં એમ.
ખાવા પીવામાં રસોડું ઓપન છે કે બંધ છે? અને હવે બહારનું ખાવું હોય તો શું નિયમ આપો?
ના ના, એ તો વિચાર સાત વાર વિચારવાનું એમ, બહારનું ખાવાનું થાય જ નહીં ને ખાવું હોય તો ખુલ્લું રસોડું હોય તો ખાવાનું, બાકી નહીં ખાવાનું.
એ એવું અહીંયા શીખ્યા.
હા, એવું શીખવાનું.